જે બંધારણમાં વ્યવસ્થાઓ આપી છે એ વ્યવસ્થાઓથી આજે દુનિયાભરની અંદર ભારત દેશ અડીખમ ઊભો છે. અને આ અડીખમ ઊભો છે એની પાછળ જો કોઈનું સૌથી મોટું પ્રેરક બળ હોય તો એ ભારતના બંધારણ રૂપી આપેલી વ્યવસ્થા. ચૌદમી એપ્રિલ અઢારસો એકાણુંના દિવસે મઉની પવિત્ર ભૂમિ ઉપર જન્મેલા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે એકસો પાંત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે પાવી જેતપુરના એમની સ્ટેચ્યુ ખાતે આજે ફુલહાર અને રેલીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને પાવી જેતપુર નગર સહિતના સૌ આગેવાનોએ આજે આ પુણ્યભૂમિ ઉપર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી એમના ચરણોમાં આજે અમે સૌ વંદન કર્યા છે. ત્યારે આ એક એવો મહામાનવ કે જેને ભારતને બંધારણ રૂપી ભારતના પ્રત્યેક નાગરિકને કોઈ પણ ધર્મ, જ્ઞાતિ, જાતિના ભેદભાવ વગર જે સત્તામાં આવેલી સરકારો પ્રત્યેક નાગરિકને હક, અધિકાર અને એનું રક્ષણ કરવા માટે જે બંધારણમાં વ્યવસ્થાઓ આપી છે એ વ્યવસ્થાઓથી આજે દુનિયાભરની અંદર ભારત દેશ અડીખમ ઊભો છે. અને આ અડીખમ ઊભો છે એની પાછળ જો કોઈનું સૌથી મોટું પ્રેરક બળ હોય તો એ ભારતના બંધારણ રૂપી આપેલી વ્યવસ્થા, એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સપનો, એમના વિચારો પ્રમાણે આજે ભારત દેશ તેજીથી વિકાસ કરી રહ્યો છે અને દુનિયાના દેશોમાં મોખરાનું સ્થાન આજે પ્રાપ્ત કર્યું છે. એવા મહામાનવને આજે જન્મદિન નિમિત્તે ખૂબ ખૂબ અમે સદભાગ્ય ભાગ્યશાળી લોકો છે કે એમના આપેલા બંધારણને લીધે આજે રાજ્ય વિધાનસભાઓમાં પણ પ્રતિનિધિત્વ મળ્યું છે. એટલે આજે એમને નમન કરી અને સૌ જે લોકો છે એ લોકોને પણ આજના દિવસે શુભેચ્છા પાઠવું છું અને એમના બતાવેલા રસ્તા ઉપર જો આપણે ચાલીએ તો મને એમ લાગે કે આપણને આગળ આપણી જે જીવન યાત્રા છે એમાં કોઈ તકલીફ નહીં પડે. એ જ સાથે જય ભીમ, ભારત માતા કી જય.